ડબલ બેડની ચાદર એકદમ ફૂલ સાઇઝ, જોડે ઓશિકાના બે કવર સીવેલા આવશે. 500 રૂપિયામાં બે પીસ મળી જશે. આ બધા આની કલર ડિઝાઇનો આવશે. બહુ બધા પ્રીમિયમ કલરના પ્રીમિયમ કલર ડિઝાઇનો છે આમાં. 1499ની ડબલ બેડની ચાદર શીતલ કંપનીની. રિદ્ધિ હેન્ડલૂમના પેજને ફોલો કરેલું હશે તો એક જોડે બે ચાદર ફ્રીમાં આપી દેવામાં આવશે. માર્કેટમાં 1700 વાળો 5 પીસ સેટ રિદ્ધિ હેન્ડલૂમમાં ફક્ત અને ફક્ત 799માં મળી જશે. એક ડબલ બેડની ચાદર આવશે, જોડે બે ઉશિકાના કવર આવશે અને જોડે બે કુશન તો પાછા ખરા. અને કલર ડિઝાઇનની વાત કરીએ તો આપણી પાસે ફૂલ સ્ટોક અવેલેબલ છે. 1999ની એમઆરપી વાળો રેમન્ડનો ગાલીચો રિદ્ધિ હેન્ડલૂમમાં ફક્ત અને ફક્ત 899 રૂપિયામાં મળી જશે. માર્કેટમાં 1700 1800 રૂપિયાનું ફૂલ સાઇઝનું કમ્ફર્ટર જે મળે છે એ રિદ્ધિ હેન્ડલૂમમાં મળી જશે ફક્ત 899 રૂપિયામાં. કલર ડિઝાઇનની વાત કરીએ તો આપણી પાસે ફૂલ સ્ટોક અવેલેબલ છે. આની સિવાય આપણી પાસે નેપકિન, ટોવેલ, આસન, ગાલીચા, પગલુછણિયા, ડબલ બેડની ચાદરો, double bed protector, double bed cover, single બેડની ચાદરો, સિંગલ બેડનું તાકામાં કાપડ, હેન્ડલૂમની તમામ પ્રોડક્ટ એક જ જગ્યાએ મળી જશે રિદ્ધિ હેન્ડલૂમમાં.